અ, નમસ્કાર. અ, બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા જે પર્યાવરણ બચાવ અંતર્ગત જે કાર્યક્રમો કરવામાં આવે છે અને સીડબોલ થકી પર્યાવરણનું જતન કરવા માટેની અનેક અપીલો કરવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં અ, વન વિભાગ અને પોલીસની રહેમ નજર હેઠળ લીલા લાકડાનું નિકંદન જાહેરમાં થઈ રહ્યું છે. અને આ જે જાહેર માર્ગ ઉપર, જે શહેરના જાહેર માર્ગો છે, આ જાહેર માર્ગો પર લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો પસાર થઈ રહ્યા છે, છતાં અ, બનાસકાંઠાનું વન વિભાગ અને પોલીસ તંત્રને આ ટ્રેક્ટર જાહેર માર્ગ ઉપર પસાર થયેલા દેખાતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ અધ્યક્ષની જે કામગીરી જે કરવામાં આવેલી છે, આ કામગીરીને અ, લઈને અધિકારીઓની સામે અનેક સવાલો ઉભા થયા છે, કારણ કે શહેરના જાહેર માર્ગો પર આ રીતના આજે અ, હવાતિયા મારતા જે અ, જે ટ્રેક્ટર માલિકો છે, ન તો તેમને ટ્રેક્ટરનો નંબર પ્લેટ છે, ન તો તે ટ્રોલીનો નંબર પ્લેટ છે, આ પાર્સિંગ છે કે નથી, આ વાહન કોના નામે છે, તેવા અનેક સવાલો થયા છે. ટ્રાફિક પોલીસ એરોમા સર્કલ ખાતે ઊભી છે. એરોમા ખાતે સીસીટીવી કેમેરા હોવા છતાં પણ આ જ પ્રકારે લીલા લાકડાનું નિકંદન ભરેલા આ જે વાહનો છે એ શહેરમાંથી પસાર થઈ રહ્યા છે. એટલે હવે એવું જોઈ રહ્યું કે એક બાજુ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા લાખો કરોડોનો ખર્ચ કરી વૃક્ષોનું જતન કરવામાં આવે છે અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને ટ્રાફિક પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસની બેદરકારીને કારણે લીલા લાકડાનું નિકંદન કરી આ જાહેર માર્ગ ઉપર લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો પસાર થઈ રહ્યા છે.